વલસાડના અતુલ કંપનીની કોલોનીમાં થયેલ લૂંટ અને હુમલાનો ભેદ ઉકેલાયો. નવસારી જેલમાં બનેલી ગેંગે લૂંટને અંજામ આપ્યો. ધાર ગેંગના સાગરીતોએ ઘરફોડ ચોરી કરી કર્મચારીઓના હાડકાં તોડ્યા, ગુનાહિત ઇતિહાસ ધરાવતા બે કબજે. વલસાડ જિલ્લા પોલીસને મોટી સફળતા મળી છે. અતુલ કંપનીની રિવરસાઇડ કોલોનીમાં થોડા દિવસો પહેલા થયેલી લૂંટ અને મારામારીના બનાવનો ભેદ વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચે ગણતરીના દિવસોમાં ઉકેલી કાઢ્યો છે. પોલીસે મહારાષ્ટ્રના થાણે ખાતેથી ધાર ગેંગના બે રીઢા ગુનેગારોને ઝડપી પાડ્યા. વલસાડના અતુલ વિસ્તારમાં ગત ત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ રાત્રિના સમયે અતુલ લિમિટેડ કંપનીની રિવરસાઇડ કોલોનીમાં લૂંટનો બનાવ બન્યો હતો. અજાણ્યા તસ્કરોએ એક બંધ મકાનનું તાળું તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને રોકડા રૂપિયા પંદર હજાર તેમજ સોનાનું મંગળસૂત્ર એમ કુલ મળી હજારોની મત્તાની ચોરી કરી હતી. જો કે ચોરી દરમિયાન ફરિયાદી અને કંપનીના માણસો જાગી જતા આરોપીઓએ બચવા માટે ફરિયાદી અને સાહેદ મનોજ ફોજદાર પર લાકડાના દંડા વડે જીવલેણ હુમલો કર્યો હતો. આ હુમલામાં ફરિયાદીના કપાળે અને હાથમાં તેમજ સાહેદને કાંડાના ભાગે ફ્રેક્ચર જેવી ગંભીર ઈજાઓ પહોંચાડી આરોપીઓ લૂંટ કરી ફરાર થઈ ગયા હતા. આ ગંભીર ગુનાનો ભેદ ઉકેલવા વલસાડ એસપી યુવરાજસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ એલસીબી, એસઓજી અને વલસાડ રૂરલ પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. પોલીસે બનાવ સ્થળના સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ એનાલિસિસના આધારે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. આખરે પોલીસને સફળતા મળી અને મહારાષ્ટ્રના થાણે ખાતેથી બે આરોપીઓ કૃષ્ણદેવ ઉર્ફે ક્રિશ મૌર્ય અને કમલા ઉર્ફે કમલેશ ચૌહાણને ઝડપી પાડવામાં આવ્યા હતા. પોલીસ પૂછપરછમાં ચોંકાવનારો ખુલાસો થયો છે કે પકડાયેલા બંને આરોપીઓ અને વોન્ટેડ આરોપીઓ અગાઉ નવસારી સબજેલમાં સાથે હતા, જ્યાં તેમની મિત્રતા થઈ હતી અને તેમણે જેલમાં જ ગેંગ બનાવી ગુનાઓ આચરવાનો પ્લાન ઘડ્યો હતો. બનાવના દિવસે તેઓ સુરત ખાતે ભેગા થયા હતા અને ફોર વ્હીલ કાર લઈને વલસાડ આવ્યા હતા. પાર નદી કિનારે આવેલ અતુલ કોલોનીના બંધ ઘરોને ટાર્ગેટ કરી તેમણે આ લૂંટ ચલાવી હતી. પકડાયેલા આરોપીઓ રીઢા ગુનેગારો છે અને તેની સામે મહારાષ્ટ્ર અને ગુજરાતના વિવિધ પોલીસ સ્ટેશનોમાં ઘરફોડ ચોરી, લૂંટ અને હુમલાના અનેક ગુનાઓ નોંધાયેલા છે. હાલ પોલીસે આરોપીઓ પાસેથી બે મોબાઈલ ફોન કબજે કર્યા છે અને વોન્ટેડ આરોપી હાબુ મોહનિયા, છગન મહેડા સહિતના અન્ય સાગરીતોને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.